ખાડીપુરે બાનમાં લીધું છે ત્યારે ગઈકાલથી જ ખાડીપુરની સ્થિતિ વણસી રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયું છે, જેને કારણે લોકોને રેસ્ક્યુ કરાઈ રહ્યા છે. રસુલાબાદ વિસ્તારમાં પાણી કમર સુધી ભરાઈ ગયા હતા. લોકોના ઘરોમાં પણ પાણી ભરાયેલા છે. મેયર અને સ્થાયી સમિતિના ચેરમેન આજે અહીંયા દોડી ગયા હતા અને 10 જેટલા પરિવારોને રેસ્ક્યુ કર્યા હતા. રવિવારથી શરૂ થઈ ગયેલા વરસાદે આજે પણ આખો દિવસ શહેરીજનોને ગમરોળ્યું હોય તેમ આખો દિવસ વરસાદથી લોકો અટવાયા હતા. એક ધારો વરસાદ ચાલુ રહેતા વરસાદી પાણીનો ઝડપથી નિકાલ ન થતા શહેરના સરથાણા, વેસુ, કતારગામ, લિંબાયત, પૂર્ણા કુંભારિયા, સણિયા, કણદે ગામ સહિત અનેક વિસ્તારોમાં જાણે બેટમાં ફેરવાઈ ગયા. ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા. લોકોની અવરજવર પણ બંધ થઈ ગઈ, જેને કારણે પાલિકા અને પોલીસ તંત્ર દોડતું થઈ ગયું હતું. આઝાદનગર, રસુલાબાદ વિસ્તારની અંદર લોકોએ સ્વૈચ્છિક સ્થળાંતર શરૂ કર્યું છે. મેયર અને સ્થાયી સમિતિના ચેરમેને જેસીબી મશીનમાં બેસી સ્થળની મુલાકાત પણ લીધી. ફૂડ પેકેટનું વિતરણ પણ કરવામાં આવ્યું. આ સાથે લોકોને અપીલ કરાઈ છે કે લોકો ઘરેથી ન નીકળે. મેયર દક્ષેશ મેવાણીએ જણાવ્યું કે સારા સમાચાર એ છે કે ખાડીનું પાણી ઉતરવાનું શરૂ થઈ ગયું છે. હાઈ ટાઈડનું એલર્ટ પણ હટી ગયું છે અને દરિયો પણ પાણી લેવા લાગ્યું છે. જ્યાં સુધી લોકોની જરૂરિયાત હોય ત્યાં અમારી ટીમ 2 દિવસથી દોડી રહી છે. રેસ્ક્યુ કરાયેલા લોકોને શેલ્ટર હોમમાં ખસેડવામાં આવ્યા છે, ત્યારે ખાવા પીવાની વ્યવસ્થા પણ કરાઈ છે.
છેલ્લા 2 દિવસથી અમારા કોર્પોરેટર હિમાંશુભાઈ સતત આ વિસ્તારમાં મોનિટરિંગ કરી રહ્યા છે. આ વિસ્તારમાં જ્યાં જ્યાં એવું લાગે રેસ્ક્યુ કરવા છે એ વ્યક્તિને અમે શેલ્ટર હોમમાં મૂક્યા છે. જ્યાં ફૂડ પેકેટ્સની જરૂરિયાત હતી ફૂડ પેકેટ્સ પણ અવેલેબલ કર્યા છે. અત્યારે સારા સમાચાર એવા છે, ખાડીનું લેવલ ઘટી રહ્યું છે અને હાઈ ટાઈડનો ટાઈમ પણ પૂરો થઈ ગયો છે, એટલે દરિયો પણ પાણી લેવાનું શરૂ કરી દીધું છે. એટલે સારા સમાચાર છે કે આ ખાડીનું પાણી જે આવ્યું છે અહીંયા નીચાણ વિસ્તારમાં એ ઉતરવાનું હવે શરૂઆત થઈ ગઈ છે.
અહીંયાથી કેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને કેટલી ટીમો ફાયરની છે આપણે
અહીંયાથી 73 જેટલા લોકોને રેસ્ક્યુ કર્યા છે.
અને કઈ જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યું છે
અમે શેલ્ટર હોમમાં કર્યા છે અત્યારે તો, અને બીજી અત્યારે જરૂર પડે તો અમે એક સ્કૂલ પણ અત્યારે ખાલી કરાવી દીધી છે.
અને લોકોને કઈ ફૂડ વગેરેની કઈ સુવિધા કરવામાં આવી છે?
સુવિધામાં તો અત્યારે ફૂડ પેકેટ આપીએ છીએ, મેડિકલની ટીમ પણ છે, કોઈને બીમાર હોય તો એની માટે મેડિકલની ટીમ પણ સતત તેમની સાથે જ છે.
कैमरे में देखना।
मेरा नाम छबीलदास जाधव है। मैं ये आंबेडकरनगर रसुलाबाद भटार में यहीं स्थानिक रहवासी हूँ और हमारे 3 दिन से यहाँ घुटना बराबर घरों में पानी गया है और घर वखरी उनका जो काम धंधा का जो वो है वो सब नुकसान हुआ है और घर वखरी का जो सामान है वो सब खराब हो गया है। और जो 3 दिन से जो महानगर पालिका रात को फायर ब्रिगेड की टीम भी आई थी, रात का 2 बजे आई थी और हम लोग महानगर पालिका से वहाँ से खाना लाए और 500 पैकेट जैसा उनको जो जो जरूरतमंद लोग हैं उनको हमारे हाथ से बांटे। ये हमारा ये विस्तार में कम से कम 5000 लोग रह, 5000 जैसा झोपड़ा है वो उसमें से कम से कम 25,000 लोग रहते हैं। पर अभी जो जरूरतमंद लोग हैं उनको हमने रात को भेजा और हमारे हाथ से इन्वर्ट किया, जैसा कि ज़्यादा लोगों को जरूरत था। आज अभी खाना बोला है वो कॉर्पोरेटर अब आने वाले हैं और उनके हिसाब से वो खाना बांटने वाले हैं।
Bureau report, Channel Eye Witness, Surat.